નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરમાં ઉત્સાહનો માહોલ છે, જેમાં જલારામ ધામ વીરપુરમાં અતિ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રામલલ્લાના મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની વીરપુરમાં વિશેષ ઉજવણી થવાની છે ત્યારે ગામને શણગાર, શોભાયાત્રા અને મહાપ્રસાદનું આયોજન કરવા માટે બેઠક મળી હતી. શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જલારામ નગરી વીરપુર પણ રામમય બની ગઈ છે. વીરપુર મંદિર દ્વારા પ્રતિષ્ઠા મહોત્સવની વિશેષ ઉજવણી કરવાનું છે. આ અંગે પૂજ્ય બાપાના વંશજ ભરતભાઈ ચાંદ્રાણીએ જણાવેલ કે મારો ગામ અયોધ્યા ધામના સૂત્ર સાથે વીરપુરમાં દરેક ઘરે એક સરખી રંગોળી કરવામાં આવશે અને દરેક ઘર ઉપર ભગવો ધ્વજ લહેરાવવામાં આવશે. તેમજ સમસ્ત ગામ દ્વારા ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા યોજાશે અને શોભાયાત્રા સમગ્ર ગામમાં ફરીને શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મુહૂર્ત સમયે મંદિરે પહોંચશે, ત્યારે મહાઆરતી એસઆરપી બેન્ડ સાથે થશે. મંદિર તરફથી અયોધ્યામાં મગજનો પ્રસાદ દરેક દર્શનાર્થીઓને આપવાનો છે, તે જ પ્રસાદ વીરપુરમાં દરેક ભાવિકોને આપવામાં આવશે. સાથે વીરપુર જલારામ મંદિર તરફથી એક ટીમ અયોધ્યામાં પણ મગજનો પ્રસાદ બનાવીને આપશે. સાથે જ યાત્રાધામ વીરપુરને ધજા પતાકા સાથે રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવી રહ્યું છે. જ્યારે અયોધ્યા ખાતે મંદિરમાં વર્ષ બે હજાર એકવીસથી જ બે સમયનો થાળ ભગવાન રામલલ્લાને ધરાવવામાં આવે છે, તે આજીવન જલારામ મંદિર તરફથી જ ધરાવાશે.
રામલાલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આગોતરી વધાઈ. વીરપુર બાપાની જગ્યામાં એક તો ત્યાં અયોધ્યામાં જે સમયે બાવીસ તારીખે આરતી થશે એ જ સમયે બાર ને વીસ કે પચીસ જે સમય છે એ સમયે અહીંયા પણ જગ્યામાં આરતી થશે. સમસ્ત વીરપુર ગ્રામ આ ઉત્સવમાં જોડાયું છે અને ખૂબ જ બધાનો ઉત્સાહ છે અને રામલાલાની પ્રાણ પ્રતિષ્ઠાને ઉજવવા ગામ આખું થનગને છે. ગ્રામજનોએ શોભાયાત્રાનું આયોજન કરેલું છે અને શોભાયાત્રા દરેક રસ્તા ઉપરથી પસાર થઈને આરતીના સમયે વીરપુર બાપાની જગ્યામાં દર્શન કરીને વિરામ લેશે. સાથે સાથે દરેક દર્શનાર્થીને જે અયોધ્યામાં આપણે મગજનો પ્રસાદ લગભગ એકાદ લાખ ડબ્બી બે દિવસમાં વિતરણ કરવાના છીએ, જેના માટે પણ વીરપુરથી પચાસેક સ્વયંસેવકોની ટીમ અયોધ્યા ઓલરેડી ગયેલી છે અને ત્યાં કાર્ય ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે. એ જ રીતના બે દિવસ વીરપુર જગ્યામાં પણ જે કોઈ દર્શનાર્થીઓ આવે એમને આ પ્રસાદ વેચવામાં આવશે. દરેક ઘરમાં રંગોળી, દીવા વગેરે તોરણ અને ધ્વજા આ રીતના શણગારવામાં, આ સમસ્ત ગામ શણગારવામાં આવ્યું છે. બાપાની જગ્યા પણ શણગારવામાં આવી છે અને ખૂબ જ ઉત્સાહ સાથે આ વૈશ્વિક પ્રસંગને ઉજવવા માટે વીરપુર થનગને છે.
Suresh Bhaliya, Nation Plus News, Jetpur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.